આદિવાસી વિસ્તારમાં ફરશો એટલે તમને અવનવી વસ્તુઓ જોવા મળશે અને તમને જોવાનું પણ ગમશે, એના વિશે જાણવાનું પણ ગમશે. હું હાલ ડાંગ જિલ્લાની નજીકના જે તાપી જિલ્લાની બોર્ડર છે, બોર્ડર વિલેજમાં છું અને ત્યાં રસ્તા પર જતાં જતાં જે ખેતરો છે તે જોયા અને ત્યાં જે ઝૂંપડી બનાવવામાં આવી છે તે પણ જોઈ, જે ઘર નાનું બનાવવામાં આવ્યું છે તે, તો તે પણ હું તમને બતાવું. આ તમે સામે ખેતરો જોઈ રહ્યા છો, તો હવે ચોમાસું આવી રહ્યું છે તો ખેતરો તૈયાર કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને ચોમાસામાં ખેતી થઈ શકે. અને આ વિસ્તાર પાણી વગરનો વિસ્તાર છે, અહીં સિંચાઈની સુવિધા નથી, એટલે મોટે ભાગે જે ખેતીઓ છે તે ચોમાસા આધારિત જ હોય છે, વરસાદ આધારિત હોય છે, એટલે વરસાદની સિઝન દરમિયાન જ અહીં પાક લેવામાં આવે છે. હવે આ તમે જુઓ તો આ માચડો બનાવવામાં આવ્યો છે. આ એ જે ખેડૂત છે, જે આદિવાસીઓ છે, એમના જે ઢોર ઢાકર છે, એમના જે બળદો છે, તો એના માટે બનાવવામાં આવ્યા છે. આ તમે બે ખૂંટા જોઈ શકો, એક અહીં છે અને એક બીજો પેલી બાજુ છે. તો આ બંને ખૂંટે એમના જે બળદ હોય છે, જે ઢોર હોય છે, બાંધી દેવામાં આવે છે. બંને બળદોને બાંધી દેવામાં આવે છે અને કાં તો પછી આમ ચરવા માટે છોડી દેવામાં આવે. તો આ એમના માટે બનાવવામાં આવ્યું છે. તો અહીં તમે જોઈ શકો કે એવું કોઈ પાકું બાંધકામ નથી. બીજી એક વસ્તુ જે મેં અહીં જોઈ તે તમને બતાવું તો તે આ ઘર છે, નાનું ઘર, એક ઝૂંપડી સમાન. તો એમાં જે એમના ઢોર છે તો એના માટે આ પૂળિયા મૂકવામાં આવ્યા છે, એમનું હળ છે. એટલે મોટે ભાગે એમના જે ખેતી કરવાના જે સાધનો છે તે અહીં રાખવામાં આવે છે અને તાપ દરમિયાન તેઓ અહીં આરામ પણ કરે છે, વરસાદ દરમિયાન, ઋતુ ઉનાળા દરમિયાન. અને આ એક પલંગ જેવું, તમે આદિવાસી વિસ્તારમાં ફરો એટલે આ તમને જોવા જ મળશે. આ જે તે છે તે વાંસની જે કામડીઓ છે, વાંસ એમાંથી બનાવવામાં આવે છે. એની દિવાલ પણ બનાવવામાં આવે છે. આ તમે ઘરની ભીત જોઈ શકો છો, તો દિવાલ પણ એમાંથી જ બનાવવામાં આવે છે. અને આ માચડો બનાવવામાં આવે છે, એક પલંગ જેવો, કે જેના પર તેઓ આરામ કરી શકે. અને આ દરવાજો પણ વાંસનો જ છે. એટલે આદિવાસી વિસ્તારમાં જે કોઈ પણ વસ્તુ છે તે જંગલ આધારિત વસ્તુ છે, પ્રકૃતિ આધારિત વસ્તુ છે. અને જો કદાચ આ ઝૂંપડી, આ ઘર તોડવામાં પણ આવે તો આનાથી પર્યાવરણને પણ કોઈ નુકસાન નથી થતું, કારણ કે આ જે નળિયા મૂકવામાં આવે છે તો નળિયા તો ઉતારી લેવામાં આવે છે અને આ જે દિવાલો બનાવવામાં આવી છે વાંસની કામડીની, તો એને ફરી પાછી ઉપયોગ લઈ લેવામાં આવે છે અને ખૂબ મહેનતથી બનાવવામાં આવે છે. વાંસ જે છે તે કાપવામાં આવે છે, પતલી પતલી એની કામડીઓ કરવામાં આવે છે અને એ રીતે બનાવવામાં આવે છે. તો આ તમે એમની ઝોપડી જોઈ શકો છો. તો હું આશા રાખીશ કે આ તમને વિડીયો ગમ્યો હશે, કારણ કે આદિવાસી વિસ્તારમાં ફરીએ તો આવી બધી વસ્તુઓ, ઘણી બધી વસ્તુઓ જોવા મળે જે આદિવાસીઓની પ્રકૃતિ આધારિત વસ્તુઓ છે. આ તમે ચારે ચાર દિવાલ જોઈ શકો છો. તો આવી બધી ઘણી વસ્તુઓ તમને આદિવાસી વિસ્તારમાં જોવા મળે અને મારો પ્રયત્ન એ જ રહેશે કે આદિવાસી વિસ્તારના જે લોકો છે, લોકોના જીવનથી તમને પરિચિત કરાવવું, એમની જો શું જીવનશૈલી છે એનાથી પરિચિત કરાવવું. બીજું એક કે આદિવાસીઓના જે ખેતરો હોય છે એને કોઈ જ આ પેલું તારની કે એવી ફેન્સિંગ નથી હોતી, પરંતુ એમના જે ઝાડો છે તેની જ કુદરતી રીતે ફેન્સિંગ કરેલી હોય છે. આ તમે જોઈ શકો છો, આ કાંટાળા ઝાડ છે, તો તેના તેના વડે જ અહીં વાડ કરવામાં આવી છે અને આ ગેટ બનાવવામાં આવ્યો છે કે અંદર કોઈને પ્રવેશ ન થાય. આ તમે જોઈ શકો. તો ત્યાંથી લઈને અહીં સુધી તમે આ જે થોર કહી શકીએ, જે કાંટાળું હોય છે, તો એની તમે વાડ જોઈ શકો છો. તો આ એક નેચરલ વાડ છે, કુદરતી વાડ છે, ઝાડા દ્વારા જ કરવામાં આવે, એમાં કોઈ થાંભલા કે તારની જરૂર પડતી નથી. આશા રાખીશ કે વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, પેજ ફોલો જરૂર કરજો. આગળ બીજી કોઈક વસ્તુ બતાવવા જેવી લાગશે તો હું તમને અવશ્ય બતાવીશ. આ તમે ડુંગર જોઈ શકો છો. તો ડુંગરની તળેટીમાં તેઓ રહે છે, ખેતી કરે છે અને પોતાનું જીવન વ્યતીત કરે છે. કોઈપણ જાતનો ઉદ્યોગ નથી, કોઈપણ પ્રકારનું વાહન વ્યવહાર નથી, જેથી કરીને હવા પણ એકદમ શુદ્ધ છે અને કુદરતી જીવનશૈલી રીતે તેઓ જીવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો શેર જરૂર કરજો. આગળ મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.